રાપરમાં દબાણો પર બુલડોઝર ફરી વળ્યું. રાપરમાં ભાજપના પૂર્વ કારોબારી ચેરમેનના પતિએ બનાવેલા બિનાધિકૃત કોમ્પ્લેક્ષ તોડી પડાયું. રાપર પોલીસ મથકે શરીર સંબંધી તથા મારામારીના ભારે ગુના નોંધાયેલા છે તેવા રાજકીય અગ્રણી સહિત ચાર શખ્સના શોપિંગ કોમ્પ્લેક્સને આજે પોલીસે અન્ય તંત્રો સાથે મળીને તોડાવી નાખ્યો હતો. રાપરના પાવરહાઉસ વિસ્તારમાં રહેનાર રામજી રૂપા પીરાણા, રાજુ રામજી પીરાણા, દિનેશ રામજી પીરાણા તથા પ્રભુ રામજી પીરાણા સામે રાપર પોલીસ મથકે શરીર સંબંધી, મારામારીના ભારે તેમજ એટ્રોસિટી સહિતના ગુના નોંધાયેલા છે. રાપર નગાસર તળાવની સામે પેટ્રોલ પંપની બાજુમાં આ શખ્સોનું બિનધિકૃત રીતે બાંધકામ કરેલું હતું, જે પોલીસના ધ્યાને આવ્યું હતું. પોલીસે એકસો કલાક દરમિયાન અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી હતી. દરમિયાન આજે સ્થાનિક મામલતદાર, પાલિકાના મુખ્ય અધિકારી સહિતની ટીમ સાથે આ જગ્યાએ પોલીસ પહોંચી હતી અને અહીં બિનધિકૃત રીતે ઊભું કરાયેલું પાંચ દુકાનનું શોપિંગ કોમ્પ્લેક્સ તોડી પાડવામાં આવ્યું હતું. પૂર્વ કચ્છમાં પોલીસે અસામાજિક તત્વો વિરુદ્ધની ઝુંબેશ જારી રાખી છે, જે આગામી સમયમાં અન્યોના પણ બિનધિકૃત રીતે કરાયેલા દબાણો તોડી પડાશે તેવું જાણવા મળ્યું હતું. રિપોર્ટ ગની કુંભાર.
હા, એટલે આ તો બાર વાગે નક્કી છે.